મિત્રો, આજે 15મી ઓગસ્ટ. તમામ દર્શકોને 79માં ઇન્ડિપેન્ડન્સ ડેની શુભકામનાઓ. હું છું ડૉક્ટર તરુણ બેંકર અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. ગુજરાતી cinema ni vaat કરીએ તો bookmyshow.comની માહિતી અનુસાર આજે એક પણ ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ રહી નથી. હા, ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મો વિવિધ થિયેટરોમાં ચાલી રહી છે. મિત્રો, એક આશ્ચર્ય અને આઘાતજનક વાત એ છે કે એક સમયે શ્રાવણ મહિનામાં ખાસ કરીને ગુજરાતી ફિલ્મો રિલીઝ થતી અને ગામડામાંથી શહેરમાં મેળો માણવા કે રજાઓ માણવા આવતી પ્રજા ગુજરાતી ફિલ્મ જોઈને મોડી રાત્રે પરત જતી. પરંતુ હવે આ માહોલ બદલાયો છે. કેમ, એ ચર્ચાનો વિષય છે. ટૂંકમાં એક જ વાત કહી શકાય કે શ્રાવણ મહિનો અને સતત 3 રજા હોવા છતાં પણ bookmyshow.comની માહિતી અનુસાર આજે એક પણ ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ રહી નથી. ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો બોક્સ ઓફિસ કલેક્શનના આંકડા ટેકનિકલી સત્તાવાર હોતા નથી. પરિણામે એના કારણે અનેક વિવાદો સર્જાય છે. એટલે આપણે એવો નિર્ણય કર્યો છે કે આપણે આંકડાની વાત નહીં કરીએ, પરંતુ ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મ ભોળાનો ભગવાન, જે ગુજરાતી ફિલ્મોના Superstar Vikram Thakor ની ફિલ્મ છે, એ ખૂબ સારી રીતે ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બીજા સપ્તાહમાં પણ આ ફિલ્મ લગભગ 25 જેટલા થિયેટરોમાં રિપીટ થઈને આગેકૂચ કરી રહી છે. હવે ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત. મિત્રો, ઓટીટી પ્લેટફોર્મને કારણે આપણને ગુજરાતી ફિલ્મો હવે વધુ સરળતાથી જોવા મળી રહી છે. શેમારૂ ઉપર રિલીઝ થયેલી ફિલ્મ મીઠડા મહેમાન મેં જોઈ. સૌ પહેલા તો તેના લેખક અને દિગ્દર્શક ચિન્મય પરમારને અભિનંદન, કારણ કે ખૂબ સારી વિષય વસ્તુ અને ડિરેક્શનને કારણે આ ફિલ્મ માણવા યોગ્ય બની છે. ફિલ્મના મુખ્ય કલાકારો યશ સોની, આરોહી પટેલ, મિત્ર ગઢવી અને મિહિર રાજડાએ અદ્ભુત અભિનય કર્યો છે. એમાં પણ ખાસ કરીને મિહિર રાજડા બધા કરતા અલગ તરી આવે છે. અભિનંદન. જો તમને ગુજરાતી ફિલ્મ જોવામાં રસ હોય અને હાલ રજા છે, તમારી પાસે શેમારૂનું સબસ્ક્રિપ્શન હોય તો મીઠડા મહેમાન જરૂર જોજો. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.